નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે કેન્સર એટલે શું. તો મેડિકલની ભાષામાં જોઈએ તો cancer is a disease in which some cell in the body grows uncontrollably and it does not stop to grow when they are supposed to stop. એટલે કે કેન્સર એક એવો રોગ છે કે શરીરની અંદર આવેલા સેલ્સ એટલે કે કોષ છે, એનો ગ્રોથ એટલે કે ડિવિઝન છે એ અમર્યાદિત થતું હોય અને એનો ગ્રોથ થવાનો જે ફેઝ હોય એ શરીરની જરૂરિયાત મુજબ મર્યાદિત રહેવાના બદલે અનકંટ્રોલ ગ્રોથ થાય અને એમાંથી જે ગાંઠ બને એને કેન્સર કહેવાય. આને થોડું ડિટેલમાં જો આપણે સમજવું હોય તો આપણું શરીર કે શરીરના દરેક અંગ છે એનું જે બેઝિક બિલ્ડિંગ યુનિટ હોય જેને સેલ કહેવામાં આવે, ગુજરાતી ભાષામાં જેને કોષ કહેવામાં આવતું હોય. હવે જે દરેક સેલ છે એ શરીરની જરૂરિયાત મુજબ સેલનો ગ્રોથ થતો હોય, ડિવિઝન થતું હોય અને અમુક સમયે એનું ડેથ થતું હોય. એટલે કે આ દરેક સેલનો જે ગ્રોથ, ડિવિઝન અને ડેથ છે એ ફૂલ્લી કંટ્રોલ મેનરમાં થતું હોય. એનો કંટ્રોલ છે જેનેટિક કે ડીએનએ લેવલ એનો કંટ્રોલ થતો હોય. એટલે કે શરીરને જે મુજબ જરૂરિયાત હોય એ મુજબ જ તે સેલનો ગ્રોથ થતો હોય તથા સેલનું ડિવિઝન થતું હોય. સેલનું ડિવિઝન એટલે કે એક સેલમાંથી બે સેલ થાય, બેમાંથી ચાર થાય, ચારમાંથી આઠ થાય, આ રીતે ડિવિઝન થઈ અને શરીરને જે જરૂરિયાત મુજબ હોય એ પ્રમાણે નવા સેલ્સ બનતા હોય. પરંતુ જ્યારે ડીએનએમાં કોઈ પ્રોબ્લેમ થાય કે જેનેટિક મ્યુટેશન થાય ત્યારે આ પ્રકારનો સેલ ગ્રોથ અને સેલ ડિવિઝન છે એ અનકંટ્રોલ થાય. એટલે કે એક સેલમાંથી બે સેલ થવા, બેમાંથી ચાર થવા, ચારમાંથી આઠ થવા, આઠમાંથી 16 થવા, જે આ સેલ ડિવિઝન છે એ શરીરના કંટ્રોલમાં ના રહે અને શરીરને જરૂરિયાત ના હોય તો પણ સેલનું મલ્ટિપ્લિકેશન અને ગ્રોથ થયા કરે અને એના લીધે એના એ સેલ મલ્ટિપલ જમા થઈ અને ટ્યુમર એટલે કે ગાંઠ બનાવે, એને કેન્સર કહેવાય.